રાજકોટમાં વરસાદ બાદ રોડ ઉપર ખાડારાજ જોવા મળી રહ્યું છે. નેશનલ હાઈવેના સર્વિસ રોડ ઉપર ખાડા પડી ગયા છે. ખાડાને લઈને કોંગ્રેસ દ્વારા આશ્ચર્યજનક કાર્યક્રમ યોજવામાં આવ્યો. એકથી દસ ફૂટના ખાડા કોંગી આગેવાનોએ પૂર્યા. મસમોટા ખાડા પડતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રાજકોટના આ દ્રશ્યો છે કે જ્યાં કોઠારિયા નજીક આવેલા નેશનલ હાઈવેના સર્વિસ રોડ ઉપર મસમોટા ખાડા પડેલા જોવા મળી રહ્યા છે. આ ખાડાને લઈને કોંગ્રેસ દ્વારા આશ્ચર્યજનક કાર્યક્રમ યોજાયો. ખાડા રિપેરિંગનું કામ કોંગ્રેસ દ્વારા હાથ ધરવામાં આવ્યું. એક ફૂટથી દસ ફૂટ સુધીના જે ખાડા રહ્યા તે કોંગ્રેસ આગેવાનોએ પોતાના ખર્ચે બુરવાનું કામ કર્યું છે. ખાડાઓના પગલે વાહન ચાલકો અકસ્માતનો ભોગ બની રહ્યા છે. બે ફૂટથી લઈ દસ ફૂટ સુધીના મોટા મહાકાય ખાડાથી વાહન ચાલકો હેરાન પરેશાન થઈ ગયા છે. છેલ્લા એક અઠવાડિયાથી ખાડામાં વાહન ચાલકો પડવાના અને વાગવાના બનાવોમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે જે કોંગ્રેસના નેતાઓ છે, કોંગ્રેસના કાર્યકરો છે, તેમના દ્વારા આ ખાડા બુરવાનું કામ કરવામાં આવ્યું છે. એકથી દસ ફૂટના જે ખાડા હતા તે કોંગ્રેસના નેતાઓ દ્વારા બુરવામાં આવ્યા છે. જે પ્રમાણે દ્રશ્યોમાં પણ જોઈ રહ્યા છે, કોંગી આગેવાનો દ્વારા આ ખાડા બુરવાનું કામ કરવામાં આવી રહ્યું છે. ત્યારે મસ મોટા ખાડાઓના કારણે વાહન ચાલકોને ભારે હાલાકી, ભારે સમસ્યાઓ વેઠવાનો વારો આવ્યો છે. આ ખાડાઓની અંદર પાણી ભરાઈ જતા હોય છે એટલે ખબર નથી રહેતી કે ક્યાં જમીન છે.
જે જવાબદારીઓ આવતી હોય નિભાવી નથી શકતા, ત્યારે કોંગ્રેસ દ્વારા આજ રોજ પોતાના ખર્ચે ટ્રેક્ટર મગાવી અને અહીંયા આપણે ખાડા બુરી રહ્યા છીએ. ખાડા એટલા માટે બુરવાની વાત છે કે અહીંયા હજારો વાહન ચાલકો રોજ પરેશાન થઈ રહ્યા છે. જ્યારે એની પરેશાનીનો કોઈ પણ તાગે તાગ ન આવતો હોય ત્યારે કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ખાડા બુરી. બે દિવસ પહેલા એક વ્યક્તિ અહીંયા પડી ગઈ હતી. ભૂતકાળની અંદર ગયા વર્ષે એક વ્યક્તિનું મૃત્યુ પણ થયું હતું. ત્યારે આ ઊણી ઉતરેલી સરકારની સામે પોતાના ખર્ચે ખાડા બુરી અને લોકોને પરેશાની ન થાય એટલા માટે થઈને આજે આ ખાડા બુરી રહ્યા છે.
બિલકુલ, તો ખાડા દુરુસ્ત કરવાની કામગીરી કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહી છે. એક આશ્ચર્યજનક પ્રકારનો જે કાર્યક્રમ છે, તમે પડી ગયા છો.
હા, ગઈકાલે આ ખાડામાં બાઇક સાથે પડી ગયેલા, આ પગમાં પાટો આવ્યો.
ભોગ બનનાર વ્યક્તિઓ છે એ પણ કહી રહ્યા છે કે આ ખાડાઓ છે એના માટે તંત્રની બેદરકારી જવાબદાર છે. જેમ અગ્નિકાંડની અંદર તંત્રની બેદરકારી હતી અને લોકોના જીવ ગયા હતા, એ જ પ્રકારની આ બેદરકારી અહીંયા અત્યારે સામે આવતી જોવા મળી રહી છે. કેમેરામેન વિપુલ બોરીચા સાથે મયુર સોની, SandeshNews, રાજકોટ.
રાજકોટમાં જે દ્રશ્યો જોવા મળ્યા, જે રસ્તાઓ છે, આ રસ્તાઓની ઉપર ખાડા પડેલા જોવા મળી રહ્યા છે. જ્યારે વરસાદ ચાલુ હોય, આ વરસાદના પાણી જ્યારે આ ખાડાઓની અંદર ભરાઈ જતા હોય છે ત્યારે વાહન ચાલકોને ખબર નથી રહેતી હોતી કે અહીંયા ખાડો છે અને અચાનકથી જ આ વાહન ચાલકો જ્યારે તેજ ગતિથી જઈ રહ્યા હોય ત્યારે આ ખાડાની અંદર પડવાના અને તેમને વાગવાના બનાવો બનતા હોય છે.